હમણાં તો હું ને મારી ઘરવાળી બે બહાર બેઠા હતા ને, તો એક ભિક્ષુક નીકળ્યો, અવડો મોટો ફોન હાથમાં, ભાઈ, અવડો મોટો પાટી જેવડો હાથમાં ફોન ને કાંઈક આપો, કાંઈક આપો. તો મારી ઘરવાળી કે, અવડો મોટો ફોન છે ને ભીખ માંગશો? તો ઓલો ભિક્ષુક મારે ઘરવાળીને સામું જોઈને કહે કે આમાં રિચાર્જ કોણ કરાવી દે 799 નું? કરવું પડે રિચાર્જ કે. તમારી કોઈ આમાં નેટ કે બીજાના હોટસ્પોટ થી ન વાપરી, અમે અમારું પોતાનું વાપરી કે. નકરી સલાહ દ્યો છો, લાવો સમાધાનના 10 રૂપિયા પેટીએમ કરો, ચા પી આવું. બોલો, એ પાછા પેટીએમ કરે 10 રૂપિયા. કેવી ટેકનોલોજી આવી ગઈ. હમણાં લખો એના છોકરાને મારતો હતો, આડો ને ઊભો, એવો ઉહેડે, એવો ઉહેડે, કાનમાં કાન પટ્ટીમાં બે મારે ને માથામાં મારે ને કઈડમાં પાટા મારે. મેં કીધું, હું કામ છોકરાને મારશો? અરે મને કે મારવો જ પડે, મોબાઈલની સ્ક્રીન તોડી નાખી. પણ મેં કીધું, હવે છોકરાઓથી તૂટી જાય. અરે મને કે તૂટી હું જાય કે, આ તને નથી ખબર કે આ છે ને ગળદિયા જેવો, એ કે આમાં છે ને એણે ઓલી વજન કાંટાની એપ ઇન્સ્ટોલ કરી છે મોબાઈલમાં, અને મોબાઈલ મૂકીને માથે ઊભો રહ્યો ગળદિયો, એ કે આમાં સ્ક્રીન તૂટી ગઈ મારી કે. પછી તો બે પાટા મેં નાખ્યા હો. એક તો મેં કીધું છે ગળદિયા જેવો ગંભો, 60 કિલોનો માથે ઊભો રહે, તૂટી જ જાય ને. હમણાં લખો ઘરે બેઠો હતો ને, તેના છોકરાને કીધું, બેટા મારા બૂટ દેતો. તેનો છોકરો કે, બાપા એક દઉં કે બે? લખો કે જોતા તા તો બે, પણ હવે એક જ દે છે. આવા સવાલ કરે, બોલો. મારો છોકરો ભણે છે હો. હા, એ ભણવા જાય મારો છોકરો, સ્કૂલે જાય ભણવા. તે એ ભણે છે ને તો એક દી સ્કૂલની અંદર સાહેબે આવ્યા ને સાહેબે બધાને કીધું, છોકરાઓ, હું બિઝનેસમેન છું, આના ઉપર નિબંધ લખો. હું બિઝનેસમેન છું, આના ઉપર નિબંધ લખો. બધા છોકરા મંડાણા લખવા. મારો છોકરો બેઠો હતો તો સાહેબ એની બાજુમાં ગયા, એ તું કા નથી લખતો? તો મારો છોકરો એને સામું જોઈને કે, હું મારી સેક્રેટરીની વાટે છું, મારી સેક્રેટરી આવશે ને પછી લખશે એ કે, હું બિઝનેસમેન છું. મેં મારા છોકરાને પૂછ્યું, મેં કીધું, બેટા આમ ભણવાનું કેવું હાલે છે? પૂછવું પડે ને છોકરાને. મેં પૂછ્યું, મેં બેટા ભણવાનું કેવું હાલે છે? હા, મને કે હવે ઠીક બધું. મેં કીધું, હું ઠીક? અરે મને કે કાલ મારા સાહેબ કહેતા હતા 4 ને 2 6 થાય. મેં કીધું, હા બરાબર છે. મને કે હું બરાબર છે? કે આજે એમ કહેતા 3 ને 3 6 થાય, એનો જ મેળ નથી કે. એ હું ભણાવે છે એનો મેળ નથી કે. મારા ઘરે મહેમાન આવ્યા ને તો મારા છોકરાને સામું જોયું મહેમાને. પછી મારી સામું જોઈને, મારા છોકરાને સામું જોઈને મને કે, આ તમારો? મેં કીધું, હા મારો. દાખલો બતાવું? કીધું, મારો જ છે. મને કે તો તો મારો ભત્રીજો થાય ને? મેં કીધું, હા તો તમારો ભત્રીજો થાય. મને કે જો એક વાત કહું, પેલો ભ ભાઈનો. મેં કીધું, હા. મને કે પેલો ભ ભાઈનો, બીજો ભ ભાભીનો. મેં કીધું, હા. મને કે પેલો ભ ભાઈનો, બીજો ભ ભાભીનો, એટલે એના છોકરાને ભ ત્રીજો કહેવાય. ભ ત્રીજો.
હમણાં બાઘાનો છોકરો કહેતો હતો કે બાપા, મારે ડીજે લેવું છે, ડીજે. બાઘો કે હવે ડીજે નો લેવાય, આજુબાજુ આડોશી પાડોશી તકલીફ થાય છે કે ડીજે લેવાય, આડોશી પાડોશી બધા હેરાન થાય છે કે આપણે એક કોઈને હેરાન કરાય કે બધાને ડિસ્ટર્બ થાય છે કે કોઈના છોકરા ભણતા હોય, કોઈ બીમાર હોય અને કે ડિસ્ટર્બ થાય. તો બાઘાનો છોકરો કે બાપા, હું એ બધા હુઈ જાય ને પછી વગાડી. એક છોકરો મને મળ્યો ને તો છોકરો આમ લાગ્યો વ્યવસ્થિત, એટલે મેં પૂછ્યું, મેં બેટા, મને કે બોલો અંકલ. તો મેં કીધું બેટા તું શું કરશો? મને કે હું ક્રિએટર છું. એટલે હું આમ આપણે બધું અમે જોક્સ બોક્સ બોલતા હોય ને બધે કરતા હોય, એટલે મને લાગ્યું, મેં કીધું હા કે ક્રિએટર એટલે કે, મેં કીધું શું ક્રિએટ કરો છો? મને કે પ્રોબ્લેમ. એના બાપા માટે પ્રોબ્લેમ ક્રિએટ કરતો, બોલો.